26 નવેમ્બર ભારતીય બંધારણને અપનાવવાની ૭૫ મી વર્ષ ગાંઠની ગર્વથી ઉજવણીના ભાગરૂપે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિના ઉપક્રમે બંધારણ આમુખનું વાંચન પ્રતિજ્ઞા વાંચન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. AICCના હોદ્દેદારશ્રીઓ, પ્રદેશ કોંગ્રેસના આગેવાનશ્રીઓ અને હોદ્દેદારશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ અને પૂર્વ ધારાસભ્યશ્રીઓ, શહેર કોંગ્રેસ આગેવાનશ્રીઓ અને હોદ્દેદારશ્રીઓ, વિધાનસભા પ્રભારીશ્રીઓ અને સહપ્રભારીશ્રીઓ, મ્યુનિ. કાઉન્સિલશ્રીઓ, વોર્ડ પ્રભારીશ્રીઓ, વોર્ડ પ્રમુખશ્રીઓ અને ફ્રન્ટલ ઓર્ગેનાઇઝેશન તેમજ તમામ સેલના હોદ્દેદારશ્રીઓ અને કાર્યકર ભાઈ-બહેનોએ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદ શહેરના કોંગ્રેસના પ્રમુખ હિંમતસિંહ પટેલ તથા તમામ ધારાસભ્યો તેમજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિરોધ પક્ષના નેતા શહેજાદખાન પઠાણે કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
વાંચન કરવા જઈ રહ્યા છીએ. સૌ શિસ્તબદ્ધ રહીએ અને જે પ્રકારે બોલીએ એ પ્રકારે એને રિપીટ આપણે કરીશું. ભારતનું સંવિધાન આમુખ. અમે ભારતના લોકો ભારતને એક સાર્વભૌમ, સમાજવાદી, બિન સાંપ્રદાયિક, લોકતંત્રાત્મક પ્રજાસત્તાક તરીકે સંસ્થાપિત કરવાનો તથા તેના સર્વે નાગરિકોને સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય, વિચાર, અભિવ્યક્તિ, માન્યતા, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા, દરજ્જા અને તકની સમાનતા પ્રાપ્ત થાય તેમ કરવાનો અને તેઓ સર્વમાં વ્યક્તિનું ગૌરવ અને રાષ્ટ્રની એકતા અને અખંડિતતા સુદૃઢ કરી એવી બંધુતા વિકસાવવાનો ગંભીરતાપૂર્વક સંકલ્પ કરીએ. અમારી સંવિધાન સભામાં 26 નવેમ્બર 1949ના રોજ આથી આ સંવિધાન અપનાવી તેને અધિનિયમિત કરી અમે પોતાને સમર્પિત કરીએ છીએ. જય હિન્દ, જય સંવિધાન, જય સંવિધાન.
75 વર્ષ પહેલા ભારત દેશનું સંવિધાન, જે બંધારણ છે, એ બંધારણ સભામાં આજે આ બંધારણ સભામાં આજે આ બંધારણ પાસ થયું એને આજે 75 વર્ષ થયા. એની અંદર સમગ્ર અખંડ ભારતનું નિર્માણ થાય, સર્વધર્મ સમભાવ અને અનેકતામાં એકતા, એવો આ ભારત દેશ છે.